દેશમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકશાહીના મેદાનમાં જવા માટે દરેક રાજકીય પક્ષે કમર કસી લીધી છે. લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે gujaratnews દ્વારા રાજકોટ લોકસભા બેઠકના યુવા મતદારોનો મૂડ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટના યુવા મતદારો.
હું મતદાન કરવા જઈ રહી છું અને હું ભારતના દરેક વાસીઓને વિનંતી કરું છું કે તમારે પણ દરેકે મતદાન કરવા જવું જોઈએ. જો સરકાર આપણને અધિકાર આપે છે તો આપણી ફરજ છે કે આપણે પણ મતદાન કરવા જવું જોઈએ. મતદાન એ આપણો અધિકાર છે અને આપણે સરકારને ચૂંટવાની છે. ઉમેદવાર એ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર આપેલા જનકલ્યાણના સિદ્ધાંતો છે કે જેને કારણે ગુજરાત રાજ્ય કેવું હોવું જોઈએ એ આધારિત ઉમેદવાર પોતાની ફરજ બજાવે અને દેશના દરેક લોકોને હિત થાય, દેશના દરેક લોકોનું કલ્યાણ થાય એ રીતે પોતાની ફરજ બજાવે એવા ઉમેદવાર હોવા જોઈએ. વિદ્યાર્થી તરીકે ખૂબ જ ગંભીર બાબત છે કે સરકાર નિર્ણય લે અને એ ખૂબ જ દરેક વિદ્યાર્થીઓના હિતમાં રાખીને નિર્ણય લે. જે ઘણી વખત આ પેપર ફૂટવાના કારણો બને છે એમાં સરકાર ખાસ જાગૃત થાય એ પ્રકારના નિર્ણય સરકાર લેવા જોઈએ. મતદાન વિશે લોકોને તો એટલો જ સંદેશો આપવા માગું છું કે આપ દરેકે મતદાન કરવા જવું જોઈએ.
મારું આ વખતે પ્રથમ મતદાન છે અને હું બધા ભારતવાસીઓને એમ કહેવા માગું છું કે મતદાન કરવો એ આપણો અધિકાર છે અને મૂળભૂત અધિકાર ચૂકવાય નહીં એનું ખાસ ધ્યાન રાખે. ઉમેદવારે પોતાના માટે એવો કોઈ, ભારત એક લોકશાહી દેશ છે, તો પોતાના માટે એવો પક્ષ અથવા તો પોતાના મત રજૂ કરવા માટે એક એવી સરકારને લાવવી જોઈએ જે ભારતના જનસંખ્યાના, ભારતના હિતોમાં કામ કરે. હા, આગામી પાંચ વર્ષમાં ગ્રામ્ય વિસ્તારમાં હોસ્પિટલ, શાળાઓ, ઘણા ઘણા ખરા ગામમાં કોઈ પ્રાથમિક શાળાઓ, પ્રાથમિક શિક્ષણ માટે શાળાઓ હોતી નથી, તો આ પ્રાથમિક શાળાઓ થાય અને લોકોના લોકોના પોતાના સંતાનોને પ્રાથમિક શિક્ષણ આપી શકે એ માટેના કાર્ય થવા જોઈએ. લોકોને એ સંદેશો છે કે લોકો પાસે અધિકાર છે કે તે પોતાની રીતે પોતાની પોતાને ઈચ્છે એવી સરકાર લાવી શકે, તો ખાસ કરીને મતદાન કરે અને ભારતને યોગ્ય ચલાવી શકે એવી સરકાર લાવે.